નમસ્કાર, નાગર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું મેઘા ધોળકિયા અને આપ નિહાળી રહ્યા છો Naagar News. વડોદરામાં તરસ છીપાવવાનું સરનામું Rajeshwari juice and ice cream parlour હવે વાઘોડિયામાં લોકોની તરસ છીપાવશે. રાજેશ્વરી આઈસ્ક્રીમ એન્ડ જ્યુસ પાર્લરની માંજલપુર, નિઝામપુરા, ફતેગંજની શાખા બાદ હવે ચોથી શાખા વાઘોડિયા રોડ ઉમા ચાર રસ્તા પાસે શરૂ થઈ ચૂકી છે. વડોદરામાં રહેતા ખાણીપીણીના શોખીન લોકો માટે શુદ્ધ ગુણવત્તાયુક્ત જ્યુસ, મિલ્કશેક અને કસ્ટર્ડ પાવડર નાખ્યા વગર બનાવેલો pure ice cream Rajeshwari juice and ice cream પાર્લરમાં મળે છે. વડોદરામાં વાઘોડિયા રોડ ઉમા ચાર રસ્તા પાસે શરૂ થયેલી રાજેશ્વરી જ્યુસ એન્ડ આઈસ્ક્રીમ પાર્લરના ઉદ્ઘાટન પ્રસંગે હરિધામ સોખડાના સ્વામી પ્રેમપ્રકાશ પધારેલ હતા અને રાજેશ્વરી જ્યુસ એન્ડ આઈસ્ક્રીમ પાર્લરની ચારે ચાર શાખા ખૂબ જ સફળતાપૂર્વક પ્રગતિ કરે તેવા આશીર્વાદ પાઠવ્યા હતા. આ સમયે ભારતના વડાપ્રધાન અને ગુજરાતના મુખ્યમંત્રીના જેવા દેખાવવાળા વડોદરાના લોકપ્રિય એવા સીએમ પીએમની જોડીએ રાજેશ્વરી આઈસ્ક્રીમ પાર્લરની રિબિન કાપી ઉદ્ઘાટન કરેલ હતું. પીએમ જેવા દેખાવવાળા જીતુભાઈ વ્યાસે આ પ્રસંગે કીધેલ હતું કે રાજેશ્વરી આઈસ્ક્રીમ પાર્લરનો આઈસ્ક્રીમ ખૂબ જ મજેદાર છે અને તેમનું જ્યુસ જે મને આપવામાં આવેલું છે તે ખૂબ જ સ્વાદિષ્ટ અને પ્યોર ફ્રૂટનું બનેલું છે. જ્યારે સીએમ જેવા દેખાતા રમેશભાઈએ આ પ્રસંગે વડોદરાવાસીઓને આહવાન કરીને કહેલ હતું,
જ્યુસ અને આઈસ્ક્રીમ એટલું સ્વાદિષ્ટ અને સારું છે અને ખરેખર વખાણવા જેવું છે અને તમે બધા પણ આ દુકાનમાં આવીને એનો ટેસ્ટ ચખાઈ શકો.
ભારત માતા કી જય, વંદે
તમે જ્યારે પણ માંજલપુર, નિઝામપુરા, ફતેગંજ કે વાઘોડિયા રોડ ઉપર આવો ત્યારે ગમે તે રાજેશ્વરી જ્યુસ એન્ડ આઈસ્ક્રીમ પાર્લરની ગમે તે શાખામાં જાઓ, તમને દરેક જગ્યાએ એક સરખું જ્યુસ અને આઈસ્ક્રીમ મળશે.
Rajeshwari juice and ice cream પાર્લરની અમે અહીંયા ચોથી બ્રાન્ચ વાઘોડિયા વિસ્તારમાં ચાલુ કરી છે અને અહીંયાના બધાના રહીશોના માંગણીના હિસાબે અને એ લોકો અમારે ત્યાં આટલે દૂર ના આવે એના હિસાબે અમે એમના માટે અહીંયા વાઘોડિયા ઉમા ચાર રસ્તા પર નવું જ્યુસ પાર્લર ચાલુ કર્યું છે.
આ પ્રસંગે વડોદરાનો લોકપ્રિય રેડિયો સ્ટેશન રેડિયો પાર્ટનર થયું હતું અને આરજે નીરજભાઈનું પણ દુકાન માલિકોએ સ્વાગત કરેલ હતું.
તો આ હતા આજના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી મેઘા ધોળકિયાને રજા આપશો.